હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર. મિત્રો, આવનારી તારીખ 5/11/2025ના વેલાડામાં જે ડ્રો થવાનો છે રામદેવપીર મંદિરના લાભાર્થે, એ ચોથો ડ્રો છે. અત્યાર સુધી ત્રણ ડ્રો થઈ ચૂક્યા છે. ઘણા બધા મિત્રો મારી પાસે નંબર માંગે છે, તો સીધો જ તમને નંબર આપી દઉં. અહીં ડિસ્પ્લે પર ઉપર તો ફરતો હશે જ, પણ હું તમને આપી દઉં નંબર. એ છે 7283901719 અને બીજો નંબર છે 95373 06465. મિત્રો, આ બે નંબરનો જ કોન્ટેક્ટ કરજો. અને હા, કોઈ ફ્રોડિંગ નંબરનું બહુ ધ્યાન રાખજો. 999માં ત્રણ કૂપન કે આવી કોઈ ઓફરવાળી કોઈ સ્કીમ તમારી સામે હોય તો બિલકુલ ખોટા છે. માત્ર 399 રૂપિયા કૂપનની કિંમત છે અને એમાં 2100 જેટલા ઇનામો છે. 13,51,000 રૂપિયા સ્કોર્પિયો પેટે પહેલું ઇનામ છે. ત્યારબાદ સ્વિફ્ટ ગાડી, ટાટા નેનો, બાઇક, બુલેટ, ટીવી, આવા અઢળક 2100 ઇનામો અત્યાર સુધીના સૌથી વધુ ઇનામો છે. અને 5/11ના આ ભવ્ય ભેટ યોજનાનું હું ડ્રોનું એન્કરિંગ કરવા માટે આવી રહ્યો છું વેલાડા ખાતે. અત્યાર સુધી ત્રણેય વખત હું જ એમનું ડ્રો કરવા માટે આવ્યો હતો. આપ સૌ જાણો છો કે સૌ સાથે મળી સક્સેસફુલ રીતે, ભવ્ય રીતે આ ડ્રો કરીશું. હજુ પણ યાદ રહે, 7283901719 અને 95373 06465. જયપાલભાઈ અને રવિભાઈ બંને ભાઈઓનો કોન્ટેક્ટ અત્યારે જ કરી લો. મળીએ છીએ 5/11ના વેલાડા ખાતે.